नहीं होते हैं जो old people. Thousand to two thousand people. Our target audience is close to five thousand to
Hare Krishna, मेरा नाम रासपरायण दास है। I am the youth wing in charge of Hare Krishna movement. जो जो प्रोग्राम हो रहा है परिवर्तन, जिसके uh, लिए हम सब आप सबको इनविटेशन दे रहा हूँ मैं, ये ट्वेंटी सेकेंड फरवरी को होगा शाम को चार बजे। So I invite all the youngsters who are there in the city, otherwise please come and participate and get transformed uh, by the benefit of uh, the teachings of Bhagavad Gita and others.
મારું નામ શ્યામચરણ દાસ છે, હરે કૃષ્ણ મંદિર ભાડજમાં સંત. જી, જેમ આપણે સમાજમાં જોઈ રહ્યા છે કે મોટાભાગના લોકો, ખાસ કરીને યુવાનો, અલગ ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. પાશ્ચાત્ય દેશના અભ્યાસોથી લઈને, પહેર પહેરાવથી લઈને, ખાનપાનથી લઈને, અને કઈ રીતે એ એમને નુકસાન કરી રહ્યા છે. તો પરિવર્તન આ હરે કૃષ્ણ મહા હરે કૃષ્ણ મંદિરની એક પહેલ છે કે અમે પ્રયાસ કરીએ છીએ કે આ એક ગેરમાર્ગે દોરાયેલા યુવાનોને એક માર્ગદર્શન મળે અને એમને એક પ્રેરણા મળે કે એમનું જીવન કેટલું અતિમૂલ્ય છે અને આપણા શાસ્ત્રીય જે પુસ્તકો છે, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, જેમાં સનાતન ધર્મનો પરિચય આપ્યો છે, એના આધાર પર એ લોકો એમના જીવનને ચલાવવા માટેનો માર્ગદર્શન લે, પ્રેરણા લે અને ખરેખર એમનું જીવન સુખદમય બનાવી શકે.
આ યુથમાં ફેસ્ટિવલમાં કેટલા યુથનો અંદાજ છે?
લગભગ અમે બેથી ત્રણ હજાર લોકોની અપેક્ષા રાખી રહ્યા છે અને ગુજરાતભરના યુવાનોને આમંત્રણ છે અને અમે એક્સપેક્ટ કરીએ છીએ કે વધુને વધુ માત્રામાં યુવાનો જોડાય અને આ કાર્યક્રમનો લાભ લે.
જે બી ડ્રગ એડિક્ટ્સ હોય છે એ સામેથી તો આ કાર્યક્રમમાં જોડાય એની સંભાવના બહુ ઓછી છે. તો તમારા દ્વારા કોઈ એવો સર્વે કરવામાં આવ્યો કે ગુજરાતના આ સ્પેસિફિક રીજનમાં ડ્રગ એડિક્ટની સંખ્યા વધારે છે કે પછી એવા કોઈ સ્પેસિફિક લોકેશનને તમે ટાર્ગેટ કર્યું છે?
અમે તેમ તમે રાઇટલી કીધું કે આ કાર્યક્રમમાં ઓલરેડી એડિક્ટેડ લોકો તો નેચરલી નહીં આવે. અમારું ઇન્ટરેસ્ટ ખાલી ફક્ત, જેમ સ્વામીજીએ પણ ઇન્ટ્રોડક્શનમાં કીધું કે ખાલી ડ્રગ એટલે આપણે જે કોર ડ્રગની જ વાત નથી, દરેક પ્રકારના જે એક ગેરવ્યસનો અને એક પ્રકારના જે બેડ હેબિટ્સ એડોપ્ટ થઈ ગયા છે સોસાયટીમાં, યુવાનોમાં ખાસ કરીને, એને એક પ્રોપર લાઇટ બતાવવા માટે, એટલે સોસાયટીના બધા યુવાનોને ઇન્ટ્રોડક્શ ઇન્વિટેશન છે અને ગુજરાતનું કોઈ સ્પેસિફિક એરિયા આપણે ટાર્ગેટ નથી કર્યું, પણ ઓવરઓલ ગુજરાતને આપણે ઇન્વિટેશન આપીએ છીએ.